સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો Mahindra Yuvo ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. જે તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, mahindra ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે, તાત્કાલિક ધોરણે વેચવાનું છે ભાઈને. ટ્રેક્ટર એકદમ સારી સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહીજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી બીજા વાહનોના વિડીયો આવતા હોય મારી ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખેડૂત ભાઈઓ. અને તમને વિડીયો ગમે તો વિડીયોમાં છેલ્લે તમે લાઇક કરી દેજો. વાત કરીએ mahindra ટ્રેક્ટરની તો Mahindra Yuvo tractor 575 DI tractor ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. વિડીયોમાં તમે જે Mahindra Yuvo ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. જે પ્રમાણે તમને ટ્રેક્ટરની વિડીયોમાં કન્ડિશન જોવા મળે છે ખેડૂત ભાઈઓ, તે જ કન્ડિશન રૂબરૂમાં પણ તમને ટ્રેક્ટરની જોવા મળશે. તો જે કોઈને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો મોડલ છે 2020-21નું. જે તમે Mahindra Yuvo ટ્રેક્ટર વિડીયોમાં જોઈ રહ્યા છો, 2020-21નું મોડલ તમને જોવા મળશે. પાવર સ્ટેરિંગ અને સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે અને સેન્ટર ગિયરમાં જોવા મળશે. બાકી સાઉન્ડ સિસ્ટમ ભાઈ લગાવેલી છે, એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરીએ તો જ્યારે છે ટાયર જે પ્રમાણે વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળશે. મીડિયમ કન્ડિશનમાં જ્યારે છે ટાયર છે, બાકી કોઈ પણ જાતનો ફોલ્ટ છે નહીં ટ્રેક્ટરમાં. ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો જે કોઈને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો ખેડૂત ભાઈઓ કોન્ટેક્ટ કરી લેજો, વેચાતા વાર નહીં લાગે. ધવલભાઈનો કોન્ટેક્ટ કરે જે કોઈ ભાઈનું લેવું હોય તે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત ભાઈ રાખેલી છે 5,65,000 કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો ધવલભાઈનો કોન્ટેક્ટ કરે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ભંડારિયા ગામ ખંભાળી તાલુકામાં તમને જોવા મળશે ધવલભાઈ પાસે. ધવલભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનર ધવલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.